ડભોઈ પોલીસ સ્ટેશનના સ્ટાફને ચોક્કસ બાતમી મળી હતી કે ડભોઈ તાલુકાના ચનવાડા ગામના બસ સ્ટેશન ફળિયામાં એક યુવક ગેરકાયદેસર રીતે ચાઇનીઝ દોરીનો જથ્થો સંગ્રહ કરીને વેચાણ કરી રહ્યો છે. આ બાતમીના આધારે ડભોઈ પોલીસની ટીમે તાત્કાલિક દરોડા પાડ્યા હતા. ચનવાડામાંથી લાખો કિંમતનો જથ્થો ઝડપાયો. પોલીસે ચનવાડા ગામના બસ સ્ટેશન ફળિયામાં રહેતા 27 વર્ષીય વિશાલ વસાવા નામના યુવકને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી તપાસ કરતા તેની પાસેથી 29,200ની કિંમતની પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો મળી આવ્યો હતો, જે પોલીસે તાત્કાલિક જપ્ત કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ચાઇનીઝ દોરી જીવલેણ અને પર્યાવરણ માટે નુકસાનકારક હોવાથી તેના વેચાણ, સંગ્રહ અને ઉપયોગ પર ગુજરાત રાજ્યમાં સંપૂર્ણ પ્રતિબંધ છે. તેમ છતાંય તહેવારની લાલચમાં કેટલાક લોકો જીવનનું જોખમ ઊભું કરતા આ પ્રતિબંધિત માલનું વેચાણ કરે છે. સપ્લાય ચેઇનની તપાસ સર ડભોઈ પોલીસે હાલમાં વિશાલ વસાવાની ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.